ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે મેથીના ગોટા એના માટે મેં અહીંયા બે કપ બેસન લીધું છે અડધી ચમચી હિંગ લઈએ છે મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે

અહીંયા મેં પા કપ જેટલી કસૂરી મેથી પલાળી લીધી હતી એને પાણીમાં દસ મિનિટ માટે આપણે પલાળીને રાખી હતી એ લઈ લઈએ છે બધું મિક્સ કરી લઈએ હવે આપણે એમાં થોડું થોડું કરી અને પાણી એડ કરતા જઈએ છીએ અને આપણે ખૂબ ફેટવાનું છે અહીંયા મેં પોણો કપ પાણી લીધું હતું અને એને એકદમ સરસ ફેટી લઈએ છે હવે આપણે અહીંયા એક ચમચી સાકર લઈએ છે મિક્સ કરી લઈએ હવે એમાં એક ચપટી સોડા એડ કરીએ છીએ ખાવાનો અને અડધી ચમચી લીંબુનો રસ એડ કરીએ છીએ મિક્સ કરી લઈએ સોડા નાખ્યા પછી ગોટાને તરત જ આપણે ઉતારી લેવાના છે ગોટાને गरम तेलમાં તળી લઈએ મિડિયમ ફ્લેમ પર આને તળી લેવાના છે ગોટા સરસ તળાઈ ગયા છે તમે જોઈ શકો છો તો છે ને સરસ મજાના મેથી વગરના મેથીના ગોટા મળીએ નવી રેસીપી સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો મસ્ત રહો અને ખાતા રહો અને હા લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો થેન્ક યુ